Tarabh Shivdham ખાતે શ્રાવણી અમાવસ્યાએ શ્રદ્ધાળુઓનું ઘોડાપુર. તરભમાં શ્રાવણી અમાવસ્યાએ એક હજાર આઠ કમળોથી પંચવત્ર પૂજા કરાઈ. વિસનગર તાલુકાના તરભ શિવધામ ખાતે શ્રાવણ માસના છેલ્લા પાંચ દિવસે અભિષેકાત્મક અતિરુદ્ર મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિવધામ ખાતે ભગવાન શિવના શિવલિંગને પાંચ દિવસ અલગ અલગ અભિષેક કરી પૂજા કરવામાં આવી હતી. જ્યાં શ્રાવણ માસના છેલ્લા સોમવારે ભગવાન વાળીનાથના દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. વિસનગરમાં આવેલ તરભમાં શ્રી વાળીનાથ અખાડો આવેલો છે, જેનો ઇતિહાસ નવસો વર્ષ જૂનો છે. પ્રથમ ગુરુગાદી તરીકે પૂજ્ય વિરમગીરી બાપુ દ્વારા મંદિરના નિર્માણ શ્રી વાળીનાથજીની જગ્યામાં મહંત આચાર્યની પરંપરા શરૂ થઈ હતી. અત્યાર સુધીમાં ચૌદ મહંતો વાળીનાથ મહાદેવ ધામની ગાદી સંભાળી ચૂક્યા છે. હાલમાં શ્રી જયરામગીરી બાપુ રબારી વાળીનાથ મંદિરની સેવા પૂજા કરે છે અને ગાદીપતિ તરીકે બિરાજમાન છે. સોમનાથ બાદ ગુજરાતનું બીજા નંબરનું સૌથી મોટું મહાદેવનું મંદિર વિસનગર તાલુકાના તરભ વાળીનાથ ધામ ખાતે આવેલું છે. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ પ્રથમ શ્રાવણ માસ હોવાથી લાખોની સંખ્યામાં ભાવિક ભક્તોએ ભગવાન વાળીનાથના દર્શન કર્યા હતા. તરભ શિવધામ ખાતે વિસનગરના સ્વ શ્રી પ્રભાતભાઈ હરજીભાઈ દેસાઈ પરિવાર દ્વારા શ્રાવણ વદ અગિયારસથી સોમવતી અમાસ સુધી એમ પાંચ દિવસીય અભિષેકાત્મક અતિરુદ્ર મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રાવણ વદ અગિયારસના ગણેશ પાત્રા સાધન પૂજા, શ્રાવણ વદ બારસના દેવી પાત્રા સાધન પૂજા, શ્રાવણ વદ તેરસના શિવ પાત્રા સાધન પૂજા, શ્રાવણ વદ ચૌદસના નક્ષત્ર બલિ પૂજા અને શ્રાવણ વદ અમાસને સોમવતી અમાસના રોજ શિવ પંચ પંચવક્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચેય દિવસ શિવલિંગને અલગ અલગ અભિષેક કરવામાં આવ્યા હતા. જ્યાં સોમવતી અમાસ અને શ્રાવણનો છેલ્લો સોમવાર હોવાથી મંદિરમાં દર્શન કરવા માટે ભાવિક ભક્તોની લાઈનો લાગી હતી અને હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શન કરી પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુના આશીર્વાદ લીધા હતા.
વાળનાથ મંદિર તરફ ઉત્તર ગુજરાતમાં ખૂબ સરસ મજાનું શિવધામ આપણું વાળનાથ ધામ. અને અત્યારે અહીંયા આખા મહિનામાં શ્રાવણ માસની અંદર અલગ અલગ દિવસે અલગ અલગ પૂજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. રોજ પૂજાની વાત કરીએ તો અભિષેક, રુદ્રાભિષેક હોય, હનુમાન સાથે અભિષેક હોય. પછી વિશેષ દિવસે આપણે વિશેષ પૂજનો પણ લીધેલા હતા. શિવ પાત્રા સદન પૂજન હતું, દેવી પાત્રા સદન પૂજન હતું, ગણેશ પાત્રા સદન પૂજન હતા. આવા અન્ય અનેક અનેક પૂજન રાખવામાં આવ્યા હતા. અને છેલ્લા પાંચ દિવસમાં આપણે અભિષેકાત્મક અતિરુદ્ર મહાયજ્ઞ એ વાળનાથ મંદિરમાં રાખવામાં આવ્યો હતો અને એના યજમાનો પાંચ દિવસ એનો લાભ પણ લીધો અને ખૂબ સરસ મજાની લાખોની સંખ્યામાં લોકો દર્શન પણ કર્યા. ખૂબ ખૂબ સારી રીતે લોકો દર્શન, પ્રસાદનો મહિમા જાણીને લોકો ખૂબ આવી રહ્યા છે, દર્શન કરી રહ્યા છે, પ્રસાદનો પણ લાભ લઈ રહ્યા છે અને બધા જ લોકો ખૂબ આસ્થા અને વિશ્વાસ સાથે દર્શન કરી રહ્યા છે.
જી બાપુ, અહીંયા જે વાળીનાથ ધામ ખાતે અભિષેકાત્મક અતિરુદ્ર મહાપૂજનનું આયોજન કર્યું છે, તો શું આયોજન હતું ને કેવું આયોજન હતું?
જય વાળીનાથ. મારું નામ સ્વામી રામગીરી, ગુરુ શ્રી ગોવિંદગીરી બાપુ. અત્રે શિવધામ શ્રી વાળીનાથ અખાડા, આપણે લગભગ બધાને ખબર જ છે કે ગુજરાતની અંદર સૌથી મોટા મંદિર જે સોમનાથ ભગવાન પ્રથમ જ્યોતિર્લિંગ, એના પછી ઉત્તર ગુજરાતમાં સૌથી મોટો અને આખા આખા ગુજરાતની અંદર મોટામાં મોટો બીજા નંબરનું શિવ ભગવાનનું જે ધામ બન્યો શિવધામ શ્રી વાળીનાથ અખાડા. જેવી રીતે આપણે જાણીએ કે શ્રાવણ મહિનાનું આપણા શાસ્ત્રોમાં ખૂબ જ મહત્ત્વ છે, તો આ આખા શ્રાવણ માસની વાત કરીએ તો લાખોની સંખ્યામાં પબ્લિક આ મંદિરમાં દર્શન કરવા આવી. આ મંદિરની પ્રતિષ્ઠા પછી પ્રથમ શ્રાવણ માસ હતો, તો એ પ્રમાણે જે શ્રદ્ધાળુ હતા, જે સેવકગણ હતા, ખૂબ ભાવ ખૂબ શ્રદ્ધાથી આ મંદિરમાં પૂજા કરી. અને એ જ સેવકોમાંથી એક સેવક અમારા કનુભાઈ દેસાઈ, એમના તરફથી લગભગ સતત પાંચ દિવસ સુધી આ મંદિરની અંદર અતિરુદ્ર અભિષેકાત્મક અભિષેકાત્મક અતિરુદ્ર કરવામાં આવ્યો, જે સતત પાંચ દિવસ ચાલ્યો. આજે છેલ્લો દિવસ છે અને જેની અંદર વૈદિક મંત્રોથી લગભગ એકોતેર બ્રાહ્મણો દ્વારા ખૂબ સરસ રોજ અલગ અલગ વસ્તુઓ દ્વારા, કોઈ દિવસ ફલોના રસ દ્વારા, કોઈ દ્વારા કમળ પુષ્પો દ્વારા, એવી રીતે અલગ અલગ દ્રવ્યો દ્વારા ભગવાનનો અભિષેક કરવામાં આવ્યો. અને એનાથી વિશેષ પાત્રા સદન પૂજન એ બી અલગ અલગ દિવસોમાં, પાંચ દિવસોમાં પાંચ અલગ અલગ દેવોનું પૂજન કરવામાં આવ્યું. તો જેનાથી એક સરસ માહોલ અને શ્રદ્ધામય લોકોમાં બન્યો. અને ખૂબ આજે બી આપ જોઈ શકો છો, કદાચ આપણે બાર બહારની જે શૂટિંગ લીધી હોય તો ખૂબ મોટી સંખ્યામાં આ દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ શ્રદ્ધાળુ આવી રહ્યા છે.
શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, તો અંદાજે કેટલા લોકોએ અહીંયા દર્શન કર્યા હશે ને શું વ્યવસ્થા હતી?
આજે રોજની જેમ આપણે જમણવારની વ્યવસ્થા તો હોય જ અને ફલાહારની વ્યવસ્થા અલગ બી હતી. આ છેલ્લા સોમવાર હોવા છતાં સોમવતી અમાવસ, એના કારણે એનું મહત્ત્વ વધી ગયું. અને આજે સોમવતી અમાવસના કારણે આપણે માની ચલીએ કે લગભગ લગભગ ત્રીસથી પાંત્રીસ હજાર લોકો આજ આ શિવધામ શ્રી વાળીનાથ અખાડામાં દર્શન કરવા આવ્યા. અને સાંજે આરતીમાં પણ ખૂબ સારો માહોલ જામશે અને એના લીધે અમે ખૂબ સારી તૈયારીઓ અહીંયા કરી રહ્યા છીએ.